જય માતાજી. અહીંયા બહુ વરસાદ આવે છે. તમારે એને હોય તો કહેજો. હાલો દેખાડો. જો. અમારા બનાવે છે તો એને મમાએ લોગ ઉતારવાનું કીધું, તો જો હું તો વેફર ખાવા બેસી ગયો.
હા, કાંઈ કામ ના કરે કાથિયું. બાજરાના રોટલા, લાલ મરચાં તળેલા છે અને ગુવાર બટેટાનું શાક બનાવ્યું છે ને વરસાદ ફૂલ ચાલુ છે. હાલો, તો અમે બેઠા અને મજા નથી, દાખલ કર્યા. તો અમે અચાનક જમીન ફટાફટ કામ પતાવી, અમિતની રસોઈ કરી જુનાગઢમાં જવા માટે નીકળી ગયા છીએ. તો હવે જુનાગઢ જઈએ છીએ. શું કરવા જઈએ છીએ?
એને નાની નાની જેમ હેને રીતા માસીને હેને વરસાદનો રોગ એને બધે ભરાઈ ગયો.
ચિકન ગુનિયા થઈ ગયો છે. તો હવે જુનાગઢ જઈએ છીએ.
અને કાચ લગાવેલો છે એટલે
હવે જુનાગઢ જઈએ છીએ બેનની ખબર કાઢવા, એમને દાખલ કર્યા છે. તો કેવી હાલત છે એ જઈને હું તમને બતાવું. ભાઈ જો એક નીંદર કરીને ઉઠી ગયા છે. એક નીંદર કરી લીધી તોય જુનાગઢ આવ્યું. અને હવે નીંદર કરી લીધી છે. થોડુંક જ છે હો. હવે જેતપુરથી આગળ નીકળી ગયા છીએ. બ્લોગમાં આગળ કન્ટિન્યુ રહેજો. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અંધારું થવા આવી ગયું છે તો એ હજી જુનાગઢ પહોંચ્યા નથી. હવે જોઈએ કેટલી વાર લાગશે. માસીના ઘરે પહોંચી ગયા છીએ. માસી જો આરામમાં છે, ઊભું નથી થવાતું. અને અહીંયા ઘોડ ચાલુ છે.
ગોળી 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 ગોળી.
આ જો.
ગોળી તવડી.
હા, ઘોડો બોલતા તો સરસ આવડે જો.
સબસ્ક્રાઇબ કરજો, લાઈક તમે શેર કરવાનું તો ભૂલતા જ નહીં.